જે મારા દોસ્તો, તો આજે આપણે આવી ગયા છે Nadiadમાં મહાદેવ વેફર. તો અહીંયા તમને મળી જવાની છે કેળા અને બટાકાની વેફર. તો વિડીયોને એન્ડ સુધી જોજો, બધી ડિટેલ તમને મળી જવાની છે. અને હા ભાઈ, આ છે તો સબસ્ક્રાઈબ પણ કરતા જજો.
જય મહારાજ, જય માતાજી મિત્રો. તો મારું નામ છે બ્રિજ ગોહિલ. તો અત્યારે તમે જોઈ રહ્યા છો યુટ્યુબ પર NADIADI MAN, Instagram પર NADIADI MAN અને ફેસબુક પર બ્રિજ ગોહિલ. તો આપણી ચેનલમાં ફૂડ વિડીયો અને બ્લોગ વિડીયો પણ આવશે, તો જોવાનું ભૂલતા નહીં. તો આજે આપણે આવ્યા છે મહાદેવ વેફરમાં. તો અત્યારે જે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને હવે ઉપવાસો આવતા રહેશે, તો જો તમારે વેફર લેવી, કેળાની વેફર અને બટાકાની વેફર, તો અહીંયા આવી જજો. તો શું ભાવ છે, લોકેશન, બધી તમને જાણકારી આપી. તો ચાલો બધી ડિટેલ તમને જાણીએ ઓનર સાથે વાત કરીને. તો ચાલો.
जय राम जी की।
જય રામજી.
क्या नाम है भाई आपका?
છોટુ સિંહ.
हमारे व्यूअर को बता दो क्या क्या बनाते हो आप।
કેળાની વેફર, કેળાની બટાકાની વેફર લાઈવ.
तो छोटू सी आपने भाव क्या रखा है वेफर का?
30ની 100 ગ્રામ, 300 રૂપિયા કિલો.
और छोटू सी अगर किसी को होलसेल में चाहिए तो आप प्रोवाइड करते हो?
હા, 10 10 20 ઓછા થઈ જાય.
और भाई यहाँ का लोकेशन भी बता दो।
લોકેશન વાનિયાવાડ ચોકડી.
और भाई यहाँ का आपका टाइमिंग क्या होता है?
9 बजे से 9 बजे तक।
और भाई यहाँ आप कायम रहोगे ना, मतलब कि श्रावण महीना ख़त्म होने के बाद भी यहाँ वेफर मिलेगी, बराबर?
मैं कायम है आ रहा हूँ, हाँ, उसके बाद भी मिलेगी।
ધન્યવાદ ભાઈ, જય રામજી કી.
જય રામ.
અને હા મિત્રો, એક મહત્ત્વની વાત કહી દઉં કે અહીંયા ફોર્ચ્યુનર તેલથી કેળાની અને બટાકાની વેફર તળાય છે. તો મિત્રો, આ તમે જોઈ રહ્યા છો કેળાની વેફર અત્યારે બની રહી છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને હા મિત્રો, જો તમારે પણ તમારા બિઝનેસની અથવા વ્યવસાયની અથવા ઘરે બેઠા પણ કંઈ કામ કરતા હોય અને જો તમારે પણ જાહેરાત કરાવવી હોય તો આજે જ અમારો આપેલા નંબર પર સંપર્ક કરો. અમે તમારા વ્યવસાયની જાહેરાતને લાખો સુધી પહોંચાડીશું, કેમ કે અમે યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર વિડીયો અપલોડ કરીએ છીએ.
જય મહારાજ, જય માતાજી મિત્રો. તો આપણે મહાદેવ વેફરમાં આવી ગયા છે અને આ છે કેળાની વેફર. તો આપણે કેળાની વેફર ટેસ્ટ કરીશું કેવી છે, તમને કહીએ. વાહ, મસ્ત છે. તો જો તમારે પર શ્રાવણ મહિનો અત્યારે ચાલુ છે, તો તમારે જો અહીંથી ખરીદી કરવી હોય વેફરની, તો હોલસેલમાં અને રિટેલમાં બધામાં અહીંયા તમને મળી જવાનું છે 30 રૂપિયાની 100 ગ્રામ.
તો દોસ્તો, લોકેશનની વાત કરીએ તો વાણિયાવાડ સર્કલથી કિડની હોસ્પિટલ જાઓ એટલે ડાબી બાજુ આવશે ઇફકોવાળા હિમાંશુ બંગલોઝ, એની એક્ઝેક્ટ સામે છે Mahadev Live Vefers. તો પહોંચી જજો, પછી કહેતા નહીં કે બધા લઈ ગયા અને અમે રહી ગયા.